રાજ્યના ખેડૂતોને ગુણવત્તાયુક્ત ખાતર, બિયારણ અને દવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર એક્શનમાં આવી છે, ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા રાજ્યવ્યાપી દ્વિદિવસીય સઘન ચકાસણી ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. આ માટે સમગ્ર રાજ્યમાં ક્ષેત્રીય કક્ષાએથી ઓગણચાલીસ ટીમો દ્વારા તમામ કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી, ત્યારે રાજ્ય સરકારે આ ઝુંબેશને વધુ વેગવંતી બનાવવા સ્ટેટ લેવલની ઓગણીસ જેટલી ટીમો દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સઘન ચકાસણી હાથ ધરાઈ હતી, જેમાં કુલ બસો નેવું નમૂના લેવામાં આવ્યા છે અને અલગ અલગ ખામીઓ ધ્યાનમાં આવતા બસો ચોત્રીસ જેટલી નોટિસ પણ આપવામાં આવી છે. નાના ચિલોડા પાસે એએમટીએસ બસે એમ્બ્યુલન્સને ટક્કર મારતા એમ્બ્યુલન્સની અંદર રહેલા દર્દીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં એક પાંસઠ વર્ષીય વૃદ્ધ સ્પાઇનની સમસ્યા હોવાથી રાજસ્થાનથી એમ્બ્યુલન્સમાં અમદાવાદ આવવા નીકળ્યા હતા, ત્યારે નાના ચિલોડા ચાર રસ્તાથી જીઆઈડીસી ગેટ નંબર બે પાસે પૂરપાટ ઝડપે આવેલી એએમટીએસ બસે એમ્બ્યુલન્સને ટક્કર મારી હતી, જેના કારણે એમ્બ્યુલન્સની અંદર આ વૃદ્ધનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે જી ડિવિઝન ટ્રાફિક પોલીસે ફરાર એએમટીએસ બસ ચાલક સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. ગાડી ગીરવે મૂકી કાર માલિકોની જાણ બહાર બારોબાર વેચી દેવાના કૌભાંડમાં ક્રાઇમ બ્રાન્ચે ચાર આરોપીને ઝડપી લીધા છે. નારોલ વિસ્તારમાં એક વેપારીને પૈસાની જરૂર હોવાથી તેણે ગાડી ગીરવે મૂકીને પૈસા લીધા હતા. જોકે થોડા સમય બાદ પૈસાની સગવડ થતાં વેપારી પૈસા ચૂકવીને ગાડી લેવા ગયા હતા, પરંતુ તેમને ગાડી પાછી મળી ન હતી અને આવી જ એક ફરિયાદ આણંદમાં પણ થઈ હતી, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓની ધરપકડ કરી ઓડી સહિતની છ ગાડીઓ કબજે કરી હતી.